રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં ભાલાફેંક સ્પર્ધામાં આમોદની ખુશી મોદી પ્રથમ ક્રમાંક આવતા આમોદ તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું છે. અગાઉ પણ ખુશી આમોદ શહેર માટે રમતગમતમાં પ્રથમ નંબર લાવી આમોદમાં ખુશીની લહેર લાવી હતી અને આમોદ શહેરનું નામ રોશન કર્યું હતું અને માતા પિતાએ પણ દિવ્યાંગ બાળકીને રમતગમતમાં આગળ મોકલવા ભારે જહેમત ઉઠાવી હતી. ખુશી વધુ આગળ વધે જે માટે ખુશીના કોચ દ્વારા પણ ઘણી મહેનત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા સીપી સ્પોર્ટ ફેડરેશન ઓફ ગુજરાતના સહયોગથી ગુજરાતભરના 17 જિલ્લાના દિવ્યાંગ બાળકો માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રમતો રમાઈ હતી. જે અંતર્ગત ભાલાફેંક સ્પર્ધામાં આમોદની ખુશી મૈલેશ મોદીએ રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમાંક આવતા આમોદ શહેર તેમજ જિલ્લાનું નામ રોશન કરતા ગામ લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ખુશી મોદીએ અગાઉ રાજ્ય કક્ષાએ તથા રાષ્ટ્રીય કક્ષાએ મેડલ્સ જીત્યા બાદ માતા પિતા સહિત ગામનું નામ રોશન કર્યું છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
હાલમાં ભાવનગર ખાતે રાજ્ય કક્ષાના યોજાયેલા સીપી પાલસી દિવ્યાંગ બાળકોના ખેલ મહાકુંભમાં ભાલા ફેંકમાં મારી પુત્રી ખુશી મોદી પ્રથમ ક્રમાંકે આવી ગોલ્ડ મેડલ મેળવ્યો છે. જે અગાઉ પણ રાષ્ટ્રીય કક્ષાએ દિલ્હી ખાતે 2022માં યોજાયેલા ખેલ મહાકુંભમાં મારી પુત્રી ખુશી મોદી ગોળા ફેંકમાં ત્રીજો ક્રમાંક મેળવી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. જ્યારે 2022માં નડિયાદ ખાતે યોજાયેલા રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભમાં ગોળા ફેંકમાં અને બરછી ફેંક, ભાલા ફેંકમાં પ્રથમ ક્રમાંક મેળવી બંનેમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. રાજ્ય સરકાર તથા કરજણ સ્થિત સુમેરુ હોસ્પિટલ દ્વારા સંચાલિત ઉમ્મીદ પાલસી સેન્ટરનો હું આભાર વ્યક્ત કરું છું. આવા બાળકોને યોગ્ય તક મળે, આગળ વધવાની તક મળે તે હું આમ મીડિયાના માધ્યમથી જણાવું છું.